તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. હું રાવળ અસ્મિતા. આજે આપણે બનાવશું સૂપની સેવ. આ બધી સામગ્રી છે, એમાં આ છે ચોખાનો લોટ, તેલ, મીઠું, આરાનો લોટ, મેંદાનો લોટ. આપણે આજે બનાવશું સૂપની સેવ. ચોખાનો લોટ લીધો છે, એમાં નાખી છે મેંદો. સ્વાદ અનુસાર મીઠું નાખશું. મોણ નાખું છું તેલનું, મીડિયમ નાખવાનું. હવે આપણે આને મિક્સ કરી નાખશું. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં નાખશું તેલ. આવો મુલાયમ બાંધવાનો, બહુ કડક નહીં બાંધવાનો. હવે તેલ નાખવાનું છે. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ત્યાં સુધી હવે આપણે સંચા ઉપર તેલ લગાડી દઈએ. પછી લોટનો લુવો લઈ એને આવી રીતના મસળી કાઢવાનો અને એમાં નાખવાનો. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સંચો તૈયાર રાખવાનો કરીને. બંધ કરી દઈશું. મીડિયમ સેવ રાખવાની, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં. ધ્યાન દેવાનું, આમ ધીમો કરવો ને.
હા, બોલાય.
તેલ આવી ગયું છે. હવે આપણે ધીમો ગેસ કરી કાઢવાનો. તેલ પૂરેપૂરું ગરમ થઈ ગયું છે. હવે હું સેવ સ્ટાર્ટ કરું છું.
હવે થોડીક વાર પછી એને ગોળ ફેરવવાની. ધીમી આંચ ઉપર જ તળાવા દેવાનું, ફૂલ રાખશો તો કાળી થઈ જશે. મને આવી રીતના ફાવે છે. તમને એમ લાગે તો તમે ડીશમાં કરીને પણ નાખી શકો છો. ધીમા આંચ ઉપર જ તળવાની, ફૂલ નહીં કરવાનો, નહીં તો કાળી પડી જશે. રેડી થઈ ગઈ છે, ક્રિસ્પી, મુલાયમ. છે આપણું manchow soup, હે ને? તૈયાર છે આપણું manchow soup. હવે સૂપ થઈ જાય.
કેવું?